નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તેજસ ગામિત. આજે આપણે સરસ મજાની વાડી એટલે કે ટામેટીની વાડી પર આવેલા છે અને આ ટામેટીની વાડીની અંદર આપણે જોઈ શકીએ છીએ કે કેટલું સરસ મજાનું જવણ બેઠું છે. એમ આખે લૂમે લૂમ આપણને ટામેટી જોવા મળે છે અને ફ્લાવરિંગ પણ જબરજસ્ત છે. માત્ર ને માત્ર અડધા વીઘાથી પણ ઓછું આ ટામેટાની ખેતી કરવામાં આવેલી છે અને એની અંદર આપણે જોવા જઈએ તો માર્ચની છવ્વીસ એટલે કે સૌથી વધારે ગરમી પડતી હોય છે તેવા સમયની અંદર આ ટામેટાનો પ્લોટ ઊભો છે અને આ ટામેટાનો પ્લોટની અંદર આપણે ફ્રૂટિંગ જોઈ શકીએ છીએ કે લૂમે લૂમ કેવા સરસ મજાના ટામેટા દેખાય છે. આજે ફર્સ્ટ હાર્વેસ્ટિંગ છે, બરાબર ને? આપણે ઝૂમ કરીને પણ જોઈશું, આખું ખેતર એમ નાનકડું ખેતર છે, આપણે જોઈ શકીએ છીએ, બરાબર. તો આ જે ટામેટી દેખાય છે એની આટલી સરસ મજાની ક્વોલિટી તથા આટલી સરસ મજાનું ફ્લાવરિંગ દેખાય છે અને આવી ગરમીની અંદર એટલે કે માર્ચની અંદર આવી ફૂલ ગરમી છવ્વીસની માર્ચની છવ્વીસ તારીખની અંદર એટલો સરસ મજાનો પ્લોટ છે. તો આપણે ફાર્મર મિત્ર આપણી પાસે જે પ્રગતિશીલ ફાર્મર છે એમની પાસેથી જાણીશું કે આ જે વેરાયટી છે એમાં કેવી રીતના ટ્રીટમેન્ટ કરી છે અને કઈ ધ્યાન રાખવાની બાબતો એમણે કરી છે. તો પાયાની ખાતરોથી લઈને આપણે એમની પાસે થોડીક જાણકારી લઈશું. તો આપણી પાસે પ્રગતિશીલ ફાર્મર મોજૂદ છે, બરાબર, સૌરભભાઈ નામ છે એમને.
હા
એમની પાસેથી આપણે પૂરી પૂરી જાણકારી લઈશું કે સૌરભભાઈ, તમે જે આ ટામેટાની ખેતી કરી છે એ અમારા જે ફાર્મર મિત્રો છે એને તમે જરાક વ્યવસ્થિત રીતે એટલે કે પાયામાં ખાતર કેવી રીતના આપ્યું છે અને સ્પ્રે કેવી રીતના લીધો છે જરાક વિસ્તાર પ્રમાણે જણાવશો જરાક.
હા હા હા. રિચાર્જ આપ્યું છે પાયામાં, એના હાથે કૃષિ કીટ.
હા હા, Okay okay.
હા, ને આ હા
આ રિચાર્જ રિચાર્જ આપેલું છે, બરાબર. આપણે જોઈ લઈએ, આ રિચાર્જ છે એમાં ઓર્ગેનિક કાર્બન છે, સિલિકોન છે, બરાબર.
હા
એટલે કે એકદમ છોડવો જે નીચે બેઠો હોય એનો ઊભો કરવામાં અને ઓર્ગેનિક કાર્બનને લીધે છોડવો ગરમીની અંદર પણ જબરજસ્ત ગ્રીનરી ધરાવે છે એવું લખેલું છે. એટલે આ ફાર્મરે જે યુઝ કર્યું છે એમનું પરિણામ છે, બરાબર.
હા.
બીજું શું યુઝ કર્યું છે?
બીજું મેં આ all out, Rafale, Eagle, આ ત્રણ વસ્તુ સ્પ્રે કર્યા છે.
All out, Eagle. હા હા, આ ઈગલ એટલે આપણે જોઈ લઈએ કે એ ઈગલ છે, આ ઈયળ માટેની દવા છે કે જે પાન ખાનારી ઈયળ, ડુમખોર.
હા,
આનું રિઝલ્ટ કેવું છે તમારે જે હોય તે?
જોરદાર છે, જબરદસ્ત છે એનું.
હા, એટલે ફાર્મર કેટલા દિવસનું રિઝલ્ટ છે એમનું?
એ પંદરથી વીસ દિવસનો રિઝલ્ટ છે.
પંદરથી વીસ દિવસનું રિઝલ્ટ છે, બરાબર.
હમ.
સારી પ્રોડક્ટ છે ઈગલ.
હા, ઓલ આઉટ.
ના તમારે આ શેના પર કામ કરે છે?
હા, ચૂસિયા પ્રકાર.
ચૂસિયા પ્રકારની જીવાત, બરાબર ને?
હા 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 હા.
ચૂસિયા પ્રકાર, મધરી, લીલી લીલી પપટી ને મોળો મચ્છી, બરાબર. આ તમારે
આ માઇટને થ્રિપ્સને.
માઇટ ને થ્રિપ્સ.
હા
હા ફાર્મર મિત્રો, આપણે જોઈ શકીએ ટામેટીની અંદર સૌથી વધારે પ્રોબ્લેમ આવતો હોય મરચી અને ટામેટીની અંદર તે સૌથી વધારે થ્રિપ્સ એટલે કે નાનકડા પાન, એનો ડુંડળો કહેવાય આપણી ભાષામાં, એ વધારે આવતો હોય, એના માટે થ્રિપ્સ અને માઇટ માટે રાફેલ છે, બરાબર.
હા.
તો આપણે આ ટામેટીની વાડી જોઈ, સરસ મજાની ટામેટી છે. શું લાગે છે તમને ફર્સ્ટ હાર્વેસ્ટિંગમાં કેટલું ઉતારો આવશે તમારો?
ત્રીસ કેરેટ ઉપર થઈ જશે.
ત્રીસ કેરેટ ઉપર એમ ખાલી એવું તમને લાગે છે ને હવે કે ત્રીસ કેરેટ ઉપર જશે?
હા હા હા.
તો ફાર્મર મિત્ર, આપણે જોઈ શકીએ છીએ આ ટામેટાની વાડીની અંદર ફાર્મરને સૌરભભાઈને કહેવાનું છે કે આની અંદર ત્રીસ કેરેટની ઉપર જશે. નાનકડું એવું ખેતર છે, સરસ મજાનું જવણ થયેલું છે. અને અપડેટ વિડીયો આપણે પાછા નાખીશું કે ટામેટીને તમે આમાં ફર્ટિગેશનમાં નીચે પાયામાં શું આપ્યું છે, જરાક ફાર્મર મિત્રોને જણાવી દેશો.
એકસઠ ઓગણીસ ઓગણીસ તેર ચાલીસ તેર પોટસ એવું બધું આપ્યું છે.
એટલે ફાર્મર મિત્રો, એમાં એવી રીતનું છે કે જ્યારે વેજીટેટિવ ગ્રોથ હોય, એટલે કે શરૂઆતી ગ્રોથમાં આપણે જોવા જઈએ તો ઓગણી ઓગણી નો ઇસ્તેમાલ થાય છે અને ફંગસની દવાનો ઇસ્તેમાલ થાય છે.
હમ.
અને બીજી જ્યારે નવી શાખાઓ એટલે કે છોડની જે નવી બ્રાન્ચીસ કાઢે એના માટે આપણે બાર એક્સેટનો ઉપયોગ કરીએ છીએ, બરાબર, હુમિક એસિડનો ઉપયોગ કરીએ છીએ. એના પછી જો આપણને લાગે કે છોડવાનો જરા ગ્રોથ જોઈએ તો તેર ચાલી તેર, અને ફ્લાવરિંગ જ્યારે આવે ત્યારે ફ્લાવરિંગની અંદર આપણે જીરો બાવન ચોત્રીસ અને ફ્લાવરિંગ માટેની જે દવાઓ છે એનો ઉપયોગ કરીએ. અને ટાઈમે ટાઈમે આપણે ફંગીસાઇડ આપીએ, હુમિક એસિડ છે, જ્યારે જે ખાતરની જરૂરત હોય તે પ્રમાણે આપણે એની દવાનો સ્પ્રે લીધો હોય તો આવો સરસ મજાનો પ્લોટ તૈયાર થાય છે. આપણે આ જોઈ શકીએ છીએ, આજે હાર્વેસ્ટિંગ ચાલુ છે, બરાબર. આપણે ટામેટાની ક્વોલિટી પણ જોઈ શકીએ છીએ, બરાબર. અને ફાર્મર મિત્ર, એક બીજી ખાસ વાત કે આ ટામેટાની ક્વોલિટી છે જબરજસ્ત એવી. આજે ફર્સ્ટ હાર્વેસ્ટિંગ છે. અને ફાર્મર મિત્ર, આ જે ટામેટી છે એ ઘણી વખત અમને કોમેન્ટ પણ આવતી હોય છે કે કઈ કંપનીના છે, પણ ખરેખર જોવા જઈએ તો ફાર્મર ફાર્મરને જ નથી ખબર કે આ કઈ કંપનીની છે, નર્સરીમાંથી લાવ્યા છે. એટલે તમને જાણકારી મળશે, કોઈ ખેડૂત મિત્રોને ખબર હોય કે આ કઈ કંપનીની ટામેટી છે તો અમને જણાવી શકે, ત્યાંથી અમને પણ ખબર પડે કે આ કઈ ક્વોલિટીની છે, બરાબર. તો ખેડૂત મિત્રો, આજે સરસ મજાની આપણે ટામેટાની ખેતીની માહિતી આપી. વધુ જાણકારી માટે તમે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. All the best, thank you.